જય માતાજી. આજે હું પ્રિન્સેસ કટનું કટિંગ અને સ્ટિચિંગનું શીખવાડીશ, કેવી રીતે સ્ટીચ કરાય અને કેવી રીતે કટિંગ થાય. તો સ્ટાર્ટ કરે તો આવી રીતે આપણે કાપડમાં આવી રીતે આપણે કરી લેવાનું છે અને પાછળનો ભાગ હોય તેને આવી રીતે મૂકી અને એક સાઈડથી પરફેક્ટલી મારે ચૌદ ઇંચની લંબાઈ છે, તો હું એવી રીતે લંબાઈ, તો આવી રીતે આપણે ચૌદ ઇંચની લંબાઈ લેવાઈ ગઈ છે. અને હવે આપણે આ પાછળનો ભાગ છે તે આવી રીતે રાખવાનો છે અને એક સાઈડથી સેમ ટુ સેમ દોરી લેવાનો છે પાછળનો ભાગ. અને આવી રીતે દોરીને પછી હવે ગળાનું નાપ લેવાનું છે, ઉપરથી બે ઇંચ અને પાંચ ઇંચ, નીચેથી બે ઇંચ આવી રીતે રાખી અને આપણે એક ચોરસ કરી લેવાનું છે. અને ચોરસ કરી અને આપણે સહેજ ગોળાઈ દઈ દેવાની છે અને આપણે આ સાઈડથી સહેજ ઉપર લઈ લેવાનું છે જ્યાંથી આપણે ટક્સ આવશે, ટક્સના ભાગનું. અને આવી રીતે હવે આપણે પ્રિન્સેસ કટ કેવી રીતે લેવું એ લંબાઈની માપ સાથે, પહેલાં પાંચ ઇંચ, પછી સાડા ચાર ઇંચ, નીચે પાંચ ઇંચ, આવી રીતે આપણે દોરી લેવાનું છે. અને હવે આપણે ટક્સનું માપ લઈશું, નીચેથી પાંચ ઇંચ અને આ સાઈડથી પાંચ ઇંચ અને આપણે પાંચ સાડા પાંચે પહોળાઈ અને આ ત્રણ ઇંચે પહોળાઈ. પછી આવી રીતે માપ લઈ અને ટક્સનું આપણે નિશાન લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે આગળના ભાગનું કટિંગ કરી લેવાનું છે. કાપડમાં તમે કટિંગ કરી લીધેલું છે અને ઉપરથી ગળું પણ સ્ટીચ કરેલું છે. તો આવી રીતે પણ આપણે માપ લઈ શકીએ, માપનું બ્લાઉઝ હોય તો. તો આવી રીતે આપણે એ ટક્સનું માપ લઈ શકીએ. આવી રીતે હું માપ લેતી જાઉં છું પ્રિન્સેસ કટનું. આપણી પાસે માપનું બ્લાઉઝ હોય તો આવી રીતે માપનું પણ બ્લાઉઝ આવી રીતે આપણે ગોળાઈ દોરી શકીએ. અને પછી આપણે આને ટક્સનું માપ પણ લઈ લેવાનું આવી જ રીતે, જે આવી રીતે ટક્સ છે, જો આવી રીતે. તો આવી રીતે ટક્સનું માપ લઈ અને આપણે ટક્સ પણ લઈ શકીએ અને પ્રિન્સેસ કટ પણ કરી શકીએ. તો એનાથી પરફેક્ટ બ્લાઉઝ થાય છે અને પરફેક્ટ ફિટિંગ પણ આવે છે. તો આવી રીતે હું દોરી લઉં છું. તો આવી રીતે મારું એક સાઈડથી દોરાઈ ગયું છે અને આપણે બીજી સાઈડમાં આને ઘાટું કરી લેવાનું છે. પહેલાં આને ઘાટું દોરી લેવાનું છે એટલે બીજી સાઈડ આપણે દોરવું ન પડે. આવી રીતે બીજી સાઈડ રાખી અને આપણે ઉપરથી સેજ ભાર દઈ દેવાનો છે, એટલે આવી રીતે આપણું આછું આછું પડી જાય. પછી એની ઉપર આપણે આમ દોરી લેવાનું છે.
તો આવી રીતે આપણે બે ભાગમાં દોરાઈ ગયા છે અને હવે આપણે જે દોરેલું છે તેની ઉપર એક સીધી સિલાઈ લઈ લેવાની છે. સિમ્પલ રીતે ઉપરથી એક સિલાઈ, એટલે કાપડ આપણું આડું ન થાય અસ્તરનું. અને આવી રીતે ટક્સમાં પણ બંને ટક્સમાં આપણે એવી રીતે લઈ લેવાનું છે. હવે આપણે આ સિલાઈ લાગી ગઈ છે, તો હવે આપણે પાછળની સાઈડ જે ટક્સ લેવાનો હતો એવી રીતે આપણે નિશાન છે એ પ્રમાણે સિલાઈને પકડી પકડીને સિલાઈ મારી લેવાની છે, એટલે પરફેક્ટ આપણું પ્રિન્સેસ કટ થાય. તો તમે જોઈ શકો છો કે કેટલું ખોલા વગર અને કેટલું સરસ આપણું આ પ્રિન્સેસ કટ લેવાઈ ગયું છે. અને હવે આવી રીતે આપણે ટક્સમાં પણ સિલાઈ મારી લઈશું બંને ટક્સમાં. એ રીતે તમે જોઈ શકો છો કે કેટલું સરસ ફિટિંગ આવશે. તો આવી રીતે એ કરવાથી બે ટક્સ ને એક પ્રિન્સેસ કટ કરવાથી તો આપણું પરફેક્ટ ફિટિંગ આવે છે. તો આવી રીતે આપણે બંને ભાગમાં કરી લઈશું. અને આપણે જોઈ લેવાનું છે કે પાછળનો ભાગ છે તેનું બાયનો ગાળો આપણે પરફેક્ટ છે અને ફિટિંગનું માપ પણ પરફેક્ટ છે તેમ જોઈ લેવાનું. તો આવી જ રીતે આપણે બંને ભાગ તૈયાર કરી લેવાના છે અને ખૂબ સરસ ફિટિંગ પણ આવશે. તમે તમે જોઈ શકો છો કે મારા બંને ભાગ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે અહીંયા ગાંચ પટ્ટી અને એક સાઈડ બટન પટ્ટી મૂકી દઈશું. અને આવી રીતે મારા બંને ભાગ તૈયાર થઈ ગયા છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.